વાહ ભાઈ વાહ, આનંદ મેળાની મોજ. ભૂંગળા બટેટા કેમ આપ્યા? ભૂંગળા બટેટા 5ની ડીશ અને 10ની ડીશ. વાહ ભાઈ વાહ, બાલવાટિકા વાળા પેલા વાળા માટે 5ની ડીશ. અરે વાહ, સેન્ડવિચ. અરે વાહ, શું ખાવ છો? ચના ચોર ગરમ હે? અરે વાહ, લે. હું શરબત પીશો? અત્યારે તમે કેમ પર્સ લઈને આવ્યા છો બાળકો? આનંદ મેળામાં આવ્યા છે. આનંદ મેળામાં શું ખાધું? પછી બીજું? ભેળ ખાધી. પછી ભૂંગળા બટેટા, ભૂંગળા બટેટા ખાધા. પછી પાણીપુરી ખાધી. અરે વાહ, મજા આવી.
શું ખાવ છો તમે? બટેટા ભૂંગળા. અરે વાહ, કેવા બન્યા છે? મસ્ત બન્યા છે. વાહ ભાઈ વાહ, બટેટા ભૂંગળા. લે, યશવી બેન શું ખાય છે?
બટેટા ભૂંગળા.
અરે વાહ, કેવા છે? સરસ બન્યા છે? અરે વાહ, સરસ. લે.